જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જો વરસાદ આવી ગયો છે ફૂલ. હા, ફૂલ વરસાદ પડે છે. જો આમ છૂટે છૂટ આવે છે વરસાદ. જો આખી ધાર લીલકાઈ ગઈ છે હવે ખડની, અને વરસાદ જો આવે ફૂલે ફૂલ, બારીમાંથી આવે છે, ફૂલે ફૂલ છે વરસાદ. હમણાં સારો વરસાદ આવે છે કાયમ. જો વળી ધીરો પડી ગયો, વળી આવે, ચાલુ જ રહીએ, આમ નામ ચાલુ જ રહીએ વરસાદ. એ એ એ ગમાણ રાખવાનો, ઓલ ભાઈ દિવાલ રાખવાની હો. જો તુફાન છે ને ભૂકો ઢોયરો છે, ઉમડો મૂકવો જોઈએ. હમણાં જ્યાં કોરાડા મૂકી દે ને તો પાછો ખાઈ શકે. એમનું કોરાડું હું નાખ્યો પાણીમાં ગારામાં, થોડોક લઈ લઈ હાથમાં આવે તો. પાછો હજી જોવા આવે છે કેવો ભૂકો ઢોરાણો. તો થોડોક તો પડ્યો રહે, બગડશે હવે, બગાડે તો ખરી. શેરું જો હવે બેસી ગયો છે બાસકી માથે. અટાણ ખાડામાં ઊભો તો હમણાં પાણીમાં, હવે ખાવાનું નથી ખાધું. વરસાદ આવે એટલે, વરસાદ જ જતોય નહીં, સવારમાં તો પાછો નથી આવ્યો, ગારો થઈ જાય એટલે એને મેળ જ ના આવે. કસકાણ થઈ ગયું છે આમાં બધે. આને ટબમાં મૂક્યો છે ગોપીને. હા, અને ટબમાં ભૂકો મૂકી દીધો એટલે ઢોરાય નહીં, શેઠું રહેવું પડે ને ઢોરે સાય કરીને. આમાં તબેલામાં નીણ કરી નાખી છે ને ઓલા તબેલામાં કરી નાખી અને બાયણે વાળાને બાસકા પાથરીને નાખી દીધું. આ ખડ બધું પૂરું થઈ ગયું, દવા મારીને. જો વરલો કોરાણો, જો આવી રીતના બાસકા મૂકી દેવાનું. થોડાક દાઠા ઢોરામાં ઢોરાય, બાકી ખાઈ જાય બધો ભૂકો જ, બગાડે નહીં. બાકી અમુક વાયડી ભીહું હોય ને ઉલારે ને ડૂસો વજાડવામાં એ થોડોક બગાડે.
પીપરો જો કોરાઈ ગયો. આમાં પેલા બધા પાંદ ખરી જાય, પછી આવે નવા પાંદ. આજ ફેર એમને આવી ગયો, એટલે પાંદ ખરે ને આવતા જાય. બનસુડા અને તુફાનની વાયરી જ કર્યું, હું ભૂકો પાથરી દીધો, બધે ભેગો કરવો જોઈએ. ઊભી રહે ને, દાઠું હલવાઈ ગયું નાકમાં. જે બધો એને સેટો સેટો લઈ જાય ખાવામાં, પછી વયો જાય, ખાતા હોય ને એટલે. આને ત્યાં વાંધો નથી. જ્યાં સીપરું હે ને એને માથે નાખ્યું, પાછું પગ દે માથે. પગ લે, પગ લઈ લે, પગ બસ. બધું ભેગો કરી દીધો. હા, ભલે ખાધા રાખે. આમાં નીણ થઈ ગઈ છે આ તબેલામાં, અને બે પાડેડા છે એને મોકણ કરી દીધા, એકલા એકલા થઈરા રાખે. આમાં નીણ થઈ ગઈ કમ્પ્લીટ. અમુકને ખીલે જ છે વધારે ગારો, ક્યાંક ક્યાંક કોરાડું છે, નીણ વહેલી કરી નાખવી પડે, પછી આનું કંઈ નક્કી ના હોય. આ માથે વાદળા છે ને, કંઈ મળે વરસાદ આવવા. હવે ટાઈમ બદલી જાય, વરસાદ જેવું હોય ને એટલે નીણ કરી જ નાખવાની ચાર વાગે, નકર તો હાંજી નાખીએ શિયાળામાં, ઉનાળામાં, પછી ચોમાસામાં વહેલી નીણ કરવાની. હાંજી પર વરસાદ આવી જાય તો માલ ડૂસો ના ખાય શકે, બગડે. લાઇટે ના હોય પાછી, લાઇટની વરી હોય, બધું ટાણે કરવું પડે આમાં ટાણે. ચોમાસામાં ને ટાઈમ ટેબલ બદલી જાય. અને અવેડામાં પાણી આવ્યું નથી કાલનું, જો અડધો ખાલી થઈ ગયો છે, કારણ છે ટીસીમાં દયો ઉડી ગયો. કાલ વરસાદ હતો ને આજે સવારમાં વરસાદ હતો, એટલે હવે ડીમ પાવર થાય પાસે કંઈક કરવું જોઈએ દયાનું, અવેડો ખાલી થઈ ગયા છે. એમાં ખડ ભારી છે, આમાં કુંડિયું ભર્યું છે પાણીનું, આખે આખું ભર્યું. ગુલાબ આવ્યું જો ચોમાસામાં પાણી જડે ને. લીંબુડી હમણાં થઈ ગયા લીમડા જેવડી, કેટલી વધી ગઈ ના બોર સલી ભાઈ ગઈ. નીચે ઝાડવા હોરીને એટલે વધારે આમ ઉપર જાય, નીચે થોડા થોડા હોરીને ઉપર વધારે જાય. આપણે જ્યાં બધાય હોયરા પરવા, પીપરો, ઓલું ગુલમોર ને બધાય ઝાડવા થોડા થોડા હે ને નીચે જ કાપી નાખ્યા.
જ્યાં બધી ડાયરું કાપેલ છે એટલું કાપી નાખે ને એટલે વધે બહુ. પાડો જો રાયડું દી આવ્યો લાગે ડેલે. એ આ પાડી આવી ને અઠવાડો પીવા, એમાં ઓલો ભાગી આવ્યો, ઓલો ડેલે જ ઊભો રહ્યો ને આ પાડી જાય છે ને, નિયમ છે અઠવાડો પીવાનો, એ સારું આવી. જે ટોપિયું ખાલી થાય ને ત્યાં જાહે બાયણે સરવા, ત્યાં લગી નહીં જાય, પૂગી જ જાય સીધી. હવે એમાં નથી, બધાયમાં ચેક કરીએ, પી છે બધે. જો આ ખાઈ જાય ને એટલે આજ તો તળાવમાં પાઈ લેવા છે બાયણે, એટલે વડાને પાણી રહી જાય, પછી ઉપાધિ નહીં. આમ આદર થયો છે ફૂલ, પાણી બંધાઈ જાય ને તો પછી ઉપાધિ નહીં. એક દો વાટાણે ના આવે ને તો સારું. આ માથે વાદળ હે ને, આમ આદર છે ફૂલ ફૂલ જોરદાર એ છે જ. આમ આમ દેખાય છે, આમ ફૂલ વરસાદ એ આમનામ જાય છે, આમનામ કાંથી મૂકતો જાય. હાલે જાવ દે, નીકળ ભાગ, હાલ હાલ હાલ, બાયણે બાયણે જ સીધી ભાગી જા ભાઈ. ઓલો પાડો પાછો અંદર ગરી જાય નકા. હે ભાગ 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 ભાગ, જઈ રહ્યો ઓલો પાડો, ત્યાં જવા દે.